નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news. હું છું આપની સાથે વત્સલ. સાબરકાંઠાના ઈડરમાં હિટ એન્ડ રનનો બનાવ બન્યો છે. કાર ચાલકે લારી ધારક મહિલા અને બાળકને અડફેટે લીધા. લારીમાં બેઠેલું બાળક ઉછળીને કારની છત પર પડ્યું. કાર ચાલકે માનવતા નેવે મૂકીને 800 મીટર સુધી કાર દોડાવી. અકસ્માતમાં માતા અને દીકરાને ગંભીર ઈજા થઈ છે. ગંભીર અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. પોલીસે ફરાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સંદીપ છે ફોન લાઈન પર. સંદીપ, જાણવા માંગીશું કે હિટ એન્ડ રનનો જે આ બનાવ બન્યો છે એ બનાવને લઈને શું કાર્યવાહી?
વત્સલ, સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં દિવાળીની પૂર્વ સંધ્યાએ જે અકસ્માતની ઘટના બની છે, જેમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. ઇકો ચાલકે ફૂલ સ્પીડમાં આવતો હતો, તે દરમિયાન ઈડરમાં જે તિરંગા સર્કલ છે ત્યાં લારી લઈને અને કલર વેચતી એક મહિલા અને બાળક લારીમાં બેઠા હતા. એ દરમિયાન અચાનક ઇકો ચાલકે તેને ટક્કર મારતા જે 300 મીટર સુધી મહિલાને ઘસડી ગયા હતા. ત્યારબાદ જે બાળક છે તે કારની છત ઉપર પડ્યું હતું, જેને લઈને કારની છત ઉપર 800 મીટર સુધી બાળકને ઘસડી લઈ ગયું હતું, જેને લઈને સ્થાનિક લોકોએ બૂમાબૂમ કરતા કાર ચાલક છે તે કાર મૂકીને ફરાર થયો હતો. આ સમગ્ર ઘટના છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સ્થાનિક લોકો કારનો પીછો કર્યા હતા, પોલીસને પણ જાણ કરી હતી, પોલીસ પણ કારનો પીછો કર્યો હતો, જેને લઈને કાર ચાલક છે તે મૂકીને ફરાર થઈ ગયો હતો. કારની અંદર 3 લોકો સવાર હતા, જેમાં 2 લોકો કાર મૂકીને ફરાર થતા સીસીટીવી કેમેરામાં દેખાઈ રહ્યા છે. ત્યારે અન્ય એક યુવકને પોલીસે દબોચી લીધો છે અને હાલ જે મહિલા છે તેની હાલત ગંભીર હતી, જેને લઈને તેને સ્થાનિક ઈડર હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી. ત્યારબાદ ગંભીર ઇજાઓને પગલે હિંમતનગર ખાનગી હોસ્પિટલમાં તેમને લઈ જવામાં આવ્યા હતા. બાળક અને મહિલાની હાલ જે નાજુક કન્ડિશનને કારણે ડોક્ટર જે સારવાર કરી રહ્યા છે, પણ ઇકો ચાલકને જે ફરાર છે તેને લઈને ઈડર પોલીસ છે તે સીસીટીવીના ફૂટેજ છે તેને ચકાસણી હાથ ધરી છે અને જે ફરાર કાર ચાલક છે તેને શોધખોળ હાથ ધરી છે.
જી સંદીપ, માહિતી બદલ આભાર. ભાવનગર મહુવા નેશનલ હાઈવે પર જાહેરમાં સરકારી દવાનો જથ્થો ફેંકી દેવાયો હતો. મહુવામાં માલણ નદીના નવા બનેલા બ્રિજ પરથી સરકારી દવાનો એક્સપાયરી ડેટવાળો જથ્થો મળી આવ્યો છે. ટેબ્લેટ અને પાવડરના પાઉચ ફેંકવામાં આવ્યા હતા. સરકારી દવાનો જથ્થો કોણ ફેંકી ગયું એ તપાસનો વિષય છે. તો આ દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર ભાવનગરથી સામે આવ્યા છે. મહુવા નેશનલ હાઈવે પર જાહેરમાં કોઈ સરકારી દવાનો જથ્થો ફેંકી ગયું છે અને હાલ તો આ મુદ્દે તપાસ ચાલી રહી છે. મહુવામાં માલણ નદીના નવા બનેલા બ્રિજ પરથી સરકારી દવાનો એક્સપાયરી ડેટવાળો જથ્થો મળી આવ્યો છે. ટેબ્લેટ અને પાવડરના પાઉચ ફેંકવામાં આવ્યા હતા. સરકારી દવાનો જથ્થો કોણ ફેંકી ગયું તે હજુ સુધી ખબર નથી પડી. તપાસ ચાલી રહી છે. તપાસમાં નવા ખુલાસા થાય તો નવાઈ નહીં.
અમદાવાદના સરખેજમાં સગીરાનો મૃતદેહ મળવાના કેસમાં કાર્યવાહી. પોલીસે હત્યાના મુખ્ય સૂત્રધાર અજય ઠાકોરની ધરપકડ કરી. આરોપીએ મિત્ર સાથે મળીને સગીરાની હત્યા કરી હતી. અગાઉ પોલીસે તેના મિત્રની ધરપકડ કરી હતી. બોથડ પદાર્થ મારી સગીરાની હત્યા કરી મૃતદેહ કેનાલમાં ફેંકી દીધો હતો. આરોપી અજય ઠાકોર હત્યા કરી મુંબઈ ફરાર થયો હતો. પૈસા ખતમ થઈ જતા અમદાવાદ આવતા પકડાયો. સગીરાએ લગ્ન કરવા દબાણ કરતા ઝઘડો થયો હતો. સમગ્ર મામલે સરખેજ પોલીસે વધુ તપાસ શરૂ કરી.
થોડા દિવસ પહેલા સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં એક હત્યાનો ગુનો દાખલ થયેલો હતો અને જેમાં જે મરણ જનાર જે સગીર વયની હતી એની હત્યામાં એક સહારોપી હતો. એ સહારોપીને અગાઉ હિતેશ પોપટભાઈ ઠાકોર એને અગાઉ ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપી જે ઈશ્વર પોપટભાઈ ઠાકોર છે એ તે દિવસે હત્યા કરીને ભાગી ગયેલો હતો. જે અહીંથી હત્યા કરીને પછી બોમ્બે જતો રહ્યો હતો. એની પાસે થોડા ઘણા પૈસા હતા, એણે વાપર્યા ખૂટ્યા પછી પરત આવતા સરખેજ પોલીસને માહિતી મળતા તેઓએ એને પકડી લીધું છે અને ગઈકાલે 17:00 વાગ્યાની ધોરણસર અટક કરવામાં આવેલી છે. ખરેખર બનાવનો હેતુ એવો હતો કે જે આરોપી છે એ અને મરણ જનાર બંને સાથે પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધ પછી હવે જે મરણ જનાર છે એ આગ્રહ કરતી હતી કે તું મારી સાથે લગ્ન કરી લે, અને એના કારણે બંને વચ્ચે બોલાચાલી થતાં આ ગુનો બનેલાનું અત્યારે તપાસમાં જણાવ્યું છે.
વાવ થરાદમાં ભારતમાલા રોડ પર ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ થયો. બોતડાવ ગામ નજીક કારમાં ચેકિંગ કરાતા મળી આવ્યો ડ્રગ્સનો જથ્થો. પોલીસે ડ્રગ્સ સહિત કુલ 12.99 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. થરાદ પોલીસે પંજાબના બે શખ્સોની ધરપકડ કરી. પોરબંદર નરસંગ ટેકરી નજીકનું ફાટક ફરી ખોલાશે. ફાટક બંધ થતા લોકો 3થી 5 કિલોમીટર ફરીને જવા માટે મજબૂર. ફાટક વિવાદને લઈને સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી. સ્થાનિક લોકોને જાણ કર્યા વિના જ ફાટક બંધ કરાયું હતું. વહેલી તકે ફાટક ખોલવામાં આવશે.
રેલવે વિભાગે સ્થાનિક રીતે કોઈની સાથે ચર્ચા કર્યા વગર આ રેલવેનું ફાટક બંધ કરેલું અને કોઈ એના માટેના જે જરૂરી એપ્રોચીસ છે એ મહાનગરપાલિકાએ બનાવવાના, એ બનાવ્યા પહેલા બંધ કરવામાં આવ્યું એટલે લોકોનો અસંતોષ થયો હતો. અને અહીંયાના નાગરિકોએ, અમે બધાએ પણ જ્યારે કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અહીંયા આવ્યા હતા ત્યારે એમને પણ રજૂઆત કરી હતી અને ડોક્ટર મનસુખભાઈએ રેલવે મંત્રાલય સાથે વાત કરી આ ફાટક ખોલાવવાની સૂચનાઓ અપાવી.
ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ સાળંગપુરમાં દર્શન કર્યા. પરિવાર સાથે જગદીશ વિશ્વકર્માએ કષ્ટભંજન હનુમાનજીના દર્શન કર્યા. કાળી ચૌદશ નિમિત્તે આયોજિત મારુતિ યજ્ઞમાં ભાગ લીધો. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની મુલાકાતને લઈને રાજકીય મેળાવડો જામ્યો.
તો આ દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર છે. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સાળંગપુર પહોંચ્યા હતા, જ્યાં કષ્ટભંજન દેવના દર્શન કર્યા. પરિવાર સાથે જગદીશ વિશ્વકર્મા સાળંગપુર પહોંચ્યા હતા અને કષ્ટભંજન હનુમાનજીના આશીર્વાદ મેળવ્યા. કાળી ચૌદશ નિમિત્તે આયોજિત મારુતિ યજ્ઞમાં ભાગ લીધો હતો. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે સાળંગપુર ખાતે કાળી ચૌદશ નિમિત્તે મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં ભાગ લેવા માટે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પહોંચ્યા હતા. ગાંધીનગરમાં તૈયાર થયેલા એમએલએના નવા નિવાસસ્થાનનું ઉદ્ઘાટન થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન થશે. સંભવિત 23 ઓક્ટોબરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સેક્ટર 17માં ધારાસભ્યોના નવા 3 BHK luxurious flat તૈયાર. 9 માળના 12 એપાર્ટમેન્ટ અને 216 ફ્લેટ કરાયા છે તૈયાર.
રાજ્યમાં રોડ રસ્તાઓની સ્થિતિ ભલે ખરાબ હોય, પરંતુ જે પ્રજાના પ્રતિનિધિ છે તેના માટે આલિશાન ફ્લેટ જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે. એમએલએ ક્વાર્ટર ગાંધીનગરમાં સેક્ટર 17ની અંદર તૈયાર કરવામાં આવ્યા છે અને આગામી 23 તારીખે તેનું ઉદ્ઘાટન જે છે તે પણ થવાનું છે. દ્રશ્યો હું સીધા આપને બતાવવા માંગીશ કે કેવા પ્રકારના લક્ઝુરિયસ ફ્લેટ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને ખૂબ જ મોટો ખર્ચ જે છે તે કરવામાં આવ્યો છે. જે પણ ઇન્ટિરિયર બનાવવામાં આવ્યું છે એમાં ખાસ ઇન્ટિરિયર જે છે તે કરવામાં આવ્યું છે. આ વેઇટિંગ એરિયા છે. સૌપ્રથમ કોઈ ધારાસભ્યને કોઈ મુલાકાત માટે કોઈ આવે તો તે માટેનો વેઇટિંગ એરિયા તૈયાર કરવામાં આવ્યો છે. બીજી તરફ ધારાસભ્યનું પોતાનું નિવાસસ્થાને કાર્યાલય જેવું પણ તૈયાર કરવામાં આવ્યું છે. આ કાર્યાલય છે તે જોઈ શકાય છે, તેની અંદર પણ ટીવી લગાવવામાં આવ્યું છે. એર કન્ડિશન્ડ જે રૂમ છે તે બનાવવામાં આવ્યો છે. તમામ રૂમ જે છે તે એર કન્ડિશન બનાવાયા છે. આ વેઇટિંગ એરિયા જે છે તે જોઈ શકાય છે. હવે પછી જે ધારાસભ્ય છે તેનો ડ્રોઈંગ રૂમ જે છે તે પણ જોઈ શકાય છે. અત્યારે આ ડ્રોઈંગ રૂમ જે છે તે પણ બનાવવામાં આવ્યો છે, તે પણ ફૂલ્લી એર કન્ડિશન્ડ બનાવાયો છે. ખાસ જે ડિઝાઇન જે છે તે ફ્લેટની કરવામાં આવી છે અને આ ડિઝાઇનમાં પણ જોઈએ તો લાખો રૂપિયાનો ખર્ચ જે છે તે ફર્નિચરની પાછળ કરવામાં આવ્યો છે. ઇન્ટિરિયર ખાસ ડિઝાઇન કરવામાં આવ્યું છે, લાઇટિંગ પણ કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કયા પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે. ચીમની સાથેનું જે કિચન જે છે તે પણ બનાવવામાં આવ્યું છે. ત્રણ અલગ અલગ બેડરૂમ જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે અને સાથે જ સર્વન્ટ રૂમ જે છે તે પણ બનાવવામાં આવ્યા છે. આ જે ત્રણ બેડરૂમ બનાવવામાં આવ્યા છે તેમાં પણ તમામ પ્રકારની સુવિધાઓ જે છે તે ધારાસભ્યો માટે રાખવામાં આવી છે. જે ખાસ અત્યારે જે ગાંધીનગર સેક્ટર 17ની અંદર આ તમામ જે 216 જેટલા એમએલએ ક્વાર્ટર જે છે તે બનાવવામાં આવ્યા છે. 182ની સંખ્યા છે, પરંતુ ભવિષ્યમાં આ સંખ્યા જ્યારે વસ્તી ગણતરી પ્રમાણે થાય અને બેઠકોની વ્યવસ્થા વધે તો વધારે ક્વાર્ટર જે છે તે તૈયાર કરવામાં આવ્યા છે અને 216 જેટલા ક્વાર્ટર બનાવવામાં આવ્યા છે. અત્યારે આખરી તૈયારીઓ કરવામાં આવી છે અને આગામી 23 તારીખે ઉદ્ઘાટન જે છે તે તેનું થવાનું છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેનું ઉદ્ઘાટન કરવાના છે અને તે પહેલાની આખરી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને તમામ જે ફ્લેટ બનીને તૈયાર થઈ ગયા છે અને લગભગ કરોડો રૂપિયાનો ખર્ચ ફર્નિચરની જે પાછળ જે છે તે કરવામાં આવ્યો છે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
ટેકનોલોજીના સમયમાં પણ ચોપડા પૂજનનું અનેરું મહત્વ. દિવાળીમાં ધંધાર્થીઓ અને બિઝનેસમેન ચોપડાનું પૂજન કરી શકે, આવનારું વર્ષ સારું રહે તે માટે પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે બજારોમાં ચોપડા ખરીદીનો માહોલ જોવા મળ્યો.
ચોપડાનું મહત્વ એ એક સંસ્કૃતિ છે અને સંસ્કાર છે. આપણા બાપ દાદા જે ચોપડા લખતા તો એની અંદર લક્ષ્મીનો વાસ ગણતા. જે જે ચોપડા અત્યારે આ તમે જે કીધું કે અત્યારનો યુગ બદલાઈ ગયો છે, કોમ્પ્યુટર યુગ છે. એ કોમ્પ્યુટર યુગના કારણે કોમ્પ્યુટરમાં ફાયદો ઘણો છે, પણ આ ચોપડું લખવું અતિ આવશ્યક છે, કારણ કે એ આપણા સંસ્કાર છે, સંસ્કૃતિ છે. લક્ષ્મીનો વાસ પણ આ ચોપડામાં છે, ઇલેક્ટ્રોનિકમાં નહીં. કોઈ પણ વસ્તુ લો તમે, પણ આ ચોપડું એ અતિ મહત્ત્વની વસ્તુ છે અને લગભગ વર્ષોથી આ લખાવતા આવ્યા છે. અત્યારનો જુવાન વર્ગ પણ આ ચોપડા લઈ જાય છે અને લખે છે.
હિન્દુ પ્રમાણે આ ચોપડા વર્ષોથી બાપ દાદા ચાલતું આવ્યું છે. ચોપડા બહુ આવશ્યક છે, એની જ ખાસ જરૂરિયાત છે. પણ આ કોમ્પ્યુટર યુગ આવ્યા પછી ધીમે ધીમે ચોપડાનું ઓછું થવા માંડ્યું છે. પરંતુ આજે બાપ દાદા ચાલતું આવ્યું હોવાથી તો ચોપડા હજી લઈએ છીએ, પણ ગમે તેટલું હશે સેકન્ડના પણ ચોપડા અમે લઈએ જ છીએ આજ રોજ.
અહીંયા વર્ષોથી દર દર વર્ષે નવા વર્ષના ચોપડા પેઢી દર પેઢી બધા પોતાના બાળકોને લઈને અહીંયા જૂનવાણી મુજબ બધા, અત્યારે કોમ્પ્યુટરની નવી ટેકનોલોજી આવી ગઈ છે, પણ આ જૂના ચોપડા બધા લેવા વર્ષોથી અહીંયા જ આવે છે અને એમનું આખું વર્ષ શુભ સારું જાય એ માટે અહીંયા પૂજા કરીને ચોપડા લેવા આવે છે. પહેલાંના લોકો તો વધારે 10-15 ચોપડા એક સાથે લેતા હતા, પણ હવે 1-2 ચોપડા બી પૂજા માટે અવશ્ય લઈ જાય છે, કેમ કે એનાથી જ નવા વર્ષની શરૂઆત કરે છે.
પોરબંદરમાં લક્ષ્મી માતાજીના મંદિરે દિવાળીના તહેવારને લઈને વિશેષ શણગાર કરવામાં આવ્યો. ભારતીય ચલણી નોટથી માતાજીને શણગાર કરાયો. જેમ મોટા મંદિરોમાં ભગવાનને અન્નકૂટ ધરવામાં આવે છે, તેવી જ રીતે લક્ષ્મી માતાજી ધનની દેવી છે, તેથી ધનલક્ષ્મીને ચલણી નોટોનો શણગાર કરવામાં આવે છે. આજે 55 લાખ રૂપિયાની નવી નોટોના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા.
અમે દર વર્ષે દિવાળી અને બેસતું વરસ ધનતેરસના દિવસે લક્ષ્મી માતાજીના મંદિરે દર્શન કરવા આવીએ છીએ અને આજના આ પાવન દિવસે ખૂબ જ સરસ કરન્સી બધી અલગ અલગ નોટોનું સરસ રીતે શૃંગાર થાય છે માતાજીને અને આજના દિવસે 55 લાખ રૂપિયાના કરન્સીના શૃંગાર છે. અહીંયા કંકુની ડબ્બી તથા પ્રસાદી આપવામાં આવે છે અને ખૂબ જ સરસ શૃંગાર. માતાજીના દર્શન કરીને અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
અમે દર વર્ષે અહીંયા દિવાળીના દિવસે, ધનતેરસના દિવસે દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા લક્ષ્મીજીની મહાઆરતી કરીને અમે ખૂબ ખૂબ ધન્ય થઈ ગયા છીએ. અને અહીંયા 5થી માંડીને 55 લાખ સુધીના બધા રૂપિયો કરન્સીની નોટો રાખવામાં આવે છે અને એકદમ મહાભીડ હોય છે. દર શુક્રવારે અહીંયા લક્ષ્મીજીની મહાઆરતી હોય છે અને હું તો રોજ દર્શન કરવા આવું જ છું લક્ષ્મીજીના. તો અમે આજના પાવન દિવસે લક્ષ્મીજીના દર્શન કરીને ખૂબ ખૂબ ધન્ય થઈ ગયા છીએ.
શ્રી મહાલક્ષ્મી મંદિર ટ્રસ્ટ દ્વારા આ 195 વર્ષ જૂના મંદિરનું સંચાલન થાય છે. આ ટ્રસ્ટ મંડળના 6 સદસ્યો છે અને માનનીય ચેરિટી કમિશનર શ્રી કાયદા કાનૂન મુજબ એમના ઉપર સુપરવિઝન અને દેખરેખ રાખે છે. અમે સંચાલન કરીએ છીએ એ બરાબર છે, પણ સમગ્ર પોરબંદર જિલ્લાની જનતા એટલો બધો સહકાર આપે છે કે એમના સહકાર વિના શક્ય ન હોય. આ 195 વર્ષ જૂના શ્રી મહાલક્ષ્મી માતાજીના મંદિરમાં અમે દર શુક્રવારે માતાજીની મહાઆરતી કરીએ છીએ. એમાં પૂજારીની સાથોસાથ દર્શનાર્થી 108 જેટલા હોય છે એ પણ પૂજા કરે છે. એ પણ વિક્રમ છે કે પૂજારીની સાથોસાથ ભાવિક પણ આરતી કરી શકે એવું મારા ખ્યાલ પ્રમાણે આ એકમાત્ર મંદિર છે.
દિવાળીના પાવન પર્વે ગાંધીનગરના પ્રસિદ્ધ મહુડી તીર્થમાં ઉમટ્યું શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. મોટી સંખ્યામાં માઈ ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે પહોંચ્યા. ઘંટાકર્ણ ભગવાનના દર્શનનું અનેરું મહત્વ રહેલું છે. ઘંટાકર્ણ ભગવાનના દર્શનથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. મંદિરમાં દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી.
ધર્મ જે સમજે, ધર્મની અંદરની લીન હોય જેને એ પ્રગટ કરે તો એને ખબર પડશે કે અહીંયા બાધા રાખવાથી શું ફળી રહ્યું છે. અને આ ઘંટાકર મહાવીર જૈન ધર્મ માટે નહીં, અધર્મ નાના નાનો ધર્મથી લઈને મોટા તો મોટા ધર્મ સુધી આવેલ છે લોકો. સારા સારા મોટા આઈએએસ, આઈપીએસ, સીએમ, ઇવન કે નરેન્દ્ર મોદીજી પોતે બી અહીંયા સાક્ષાત આવી ગયા ચૂક્યા છે. અને હકીકત અમે એવું આપના માર્ગદર્શનથી પ્રેઝન્ટ કરવા માંગીએ છીએ કે લોકો અહીંયા આવે, પોતાના લોકોના ઘરોમાંથી લઈને કેવા એવા ઇન્સિડન્ટ્સ છે લોકોની સાથે અહીંયા આવીને ભગવાનને, પ્રભુને લીન કરીને પ્રાર્થના રાખો, સચ્ચા મનથી રાખો.
આજનો દિવસ આખા વર્ષમાં આવતો એક જ દિવસ એવો છે કે જેમાં દાદાનું સાચું સ્વરૂપ દરેકે દરેક રીતે જોવા મળે છે. દાદાના ઉપર આંગી ચડાવેલી હોય છે, એ આજે આંગી ઉતારવામાં આવે છે અને એમના સ્વરૂપને પક્ષાલ, બ્રાસ પૂજા, ફૂલ પૂજા, ફરીથી સોનાનો વરખ લગાડી અને ફરીથી મૂળ સ્વરૂપમાં લાવવામાં આવે છે, યજ્ઞ કરવામાં આવે છે. અને અહીંયા જૈન અને જૈનેતર દરેકે દરેક કોમના દરેકે દરેક માણસો આસ્થાપૂર્વક આવે છે. દાદાનો પ્રભાવ બહુ જ છે. દાદા જીન શાસનના રખેવાળ છે અને જીન શાસન ઉપર આવતી કોઈ બી આપત્તિ દાદા તાત્કાલિક દૂર કરે છે અને લોકોના બી પ્રોબ્લેમ્સ હોય છે એ દૂર કરે છે.
કાળી ચૌદસ નિમિત્તે બોટાદના પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર હનુમાનજી દાદા મંદિરે ભવ્ય ઉજવણી કરાઈ. કાળી ચૌદસે દાદાને ખાસ હીરાજડિત આભૂષણો અને વાઘાનો શણગાર કરવામાં આવ્યો. પ્રભાત આરતી પછી દાદાની છડીને અભિષેક કરીને પૂજા કરવામાં આવી. મંદિરે ખાસ મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને બાબુ જમનાદાસ પટેલ સહિત અન્ય નેતાઓ, આગેવાનોએ ભાગ લીધો. તેમજ સાળંગપુર હનુમાનજી દાદાને અન્નકૂટ ધરાવવામાં આવ્યું હતું. કાળી ચૌદસ નિમિત્તે મોટી સંખ્યામાં લોકોએ દાદાના દર્શન કરીને ધન્યતા મેળવી. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે હનુમાન દાદાના વિશેષ આશીર્વાદ માટે હોમ હવન કરવામાં આવે છે, જેથી આગામી આખું વર્ષ મંગલકારી રહે અને દાદાની કૃપાથી તમામ રોગ કષ્ટનો નાશ થાય.
જો સારંગપુર હનુમાન દાદાને આપણે જે ગોપાળાનંદ સ્વામી અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા કરીને ત્યારે એણે કીધું હતું કે કોઈ પણ ભક્ત હશે અમારો ક્યારે એને કષ્ટ નહીં આવે, જે અહીંયા માનતા પૂરી કરશે, અહીંયા દર્શન કરવા આવશે તો બધી એની મનોકામના પૂર્ણ કરશે. એટલા મંદિરનો આપણે આમ પહેલેથી આપણને ખબર છે કે આમાં સત્ય છે, એમ લોકો એમનેમ નથી આવતા. એટલે આ મંદિરનું સત્યતા ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલી મૂર્તિ છે અને અત્યારે લોકોની મનોકામના પૂર્ણ થાય છે. અને આપણે કાળી ચૌદસને દિવસે અહીંયા દર વર્ષે યજ્ઞ હોય છે કે લોકો જે ભૂત પ્રેતમાં જે લોકો આવે છે ને એ લોકોને ખાસ એ લોકો માટે કહે છે કે ભૂત પ્રેત છે, નથી એવું નથી, પણ તમે અંધશ્રદ્ધામાં ન આવો, અને એના માટે આ યજ્ઞ કરે છે અને ભૂત પ્રેતનો નિકાસ અહીંથી બધે થાય છે. આપણે જોઈએ છીએ કે વર્ષોથી આ મંદિરે ગોપાળાનંદ સ્વામીએ કીધું હતું કે કોઈ પણ ભક્ત અહીંયા આવશે ને તો એ 100% સુખી થશે.
બહુ સારું છે અને અમે બહુ નજીકથી દર્શન કર્યા છીએ અને અમે અંદર અંદર હનુમાન દાદાના અંદર પાસે ગયા હતા. બહુ સરસ આનંદ થયો છે.
અને ખાસ કરીને કાળી ચૌદસનો યજ્ઞ પણ છે, એના પણ દર્શન કર્યા તમે?
હા, એના પણ દર્શન કર્યા છે.
સાળંગપુર દર્શન કરવા આવ્યા છીએ. હનુમાન દાદાની મૂર્તિ ચાંદીની એટલી જડિત કરેલી છે, તેના દર્શનથી અમને બહુ આનંદ આવ્યો છે. અમે ફેમિલી સાથે દર વર્ષે આવીએ છીએ અને કાળી ચૌદશના દિવસે દિવાળી સુધી અહીં મનાવીએ અમે, પણ બહુ જ આનંદ આવે છે સર. જેમ બને એમ ત્યાં સુધી પરિવાર સાથે આપણે હનુમાન દાદાના દર્શન કરવા સાળંગપુરમાં જરૂર એક વર્ષમાં એકવાર તો આવવું જ જોઈએ.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. સનાતન હિન્દુ ધર્મ પરંપરાની અંદર મહાકાળી ચૌદસના દિવસે આ એક અનોખી રીતે આ પર્વ ઉજવવામાં આવતો હોય છે. સમગ્ર દેશની અંદર હનુમાનજી મહારાજનું આજના દિવસે વિશેષ પૂજન કરી અને આ પર્વ ઉજવાય છે. ત્યારે ગુજરાતની અંદર સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ 177 વર્ષથી આ સ્થાપના થઈ અને ત્યારથી લઈને આજ દિન પર્યંત આજે ભવ્ય સમૂહ મારુતિ યજ્ઞ હોય છે, જેમાં 500થી ઉપરાંત લોકો આ સમૂહ મારુતિ યજ્ઞની અંદર લાભ લેતા હોય છે. ત્યારે દેશના અધિકારીઓથી માંડીને રાજકીય લોકોથી માંડીને સામાન્ય જનમાનસ સુધીના લોકો આની અંદર લાભ લઈ અને પોતાનું જીવન ધન્ય બનાવે છે.
નૌસેના સાથે કરી દિવાળીની ઉજવણી. આઈએનએસ વિક્રાંત આત્મનિર્ભર ભારતનું પ્રતીક. આઈએનએસ વિક્રાંતે પાકિસ્તાનની ઊંઘ હરામ કરી. આઈએનએસ વિક્રાંતનું નામ સાંભળી પાકિસ્તાનીની ઊંઘ ઉડી. પીએમ મોદીએ આ વાતને ટાંકી છે. આઈએનએસ વિક્રાંતે દુશ્મનોમાં ભય ઊભો કર્યો. ભારતીય સેનાએ પાકિસ્તાનને ઘૂંટણીએ પાડ્યું. ત્રણેય સેનાના જવાનોને મારા સલામ. ભારતીય સેનાને આત્મનિર્ભર બનાવવી જરૂરી.
विक्रांत विशाल है, विराट है, विहंगम है। विक्रांत विशिष्ट है, विक्रांत विशेष भी है। विक्रांत केवल एक युद्धपोत नहीं है, ये 21वीं सदी के भारत के परिश्रम, प्रतिभा, प्रभाव और प्रतिबद्धता का प्रमाण है। आप सबको याद होगा, जिस दिन देश को स्वदेशी आईएनएस विक्रांत मिला था, उसी दिन भारतीय नौसेना ने गुलामी के एक बड़े प्रतीक चिन्ह का त्याग कर दिया था। स्वदेशी आईएनएस विक्रांत भारत की सैन्य क्षमता का प्रतिबिंब है। अभी कुछ ही महीने पहले हमने देखा है, विक्रांत ने अपने नाम से ही पूरे पाकिस्तान की रातों की नींद उड़ा दी थी। जिसका नाम ही दुश्मन के साहस का अंत कर दे, वो है आईएनएस विक्रांत, वो है, वो है।
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોની મદદને દર્શાવી પ્રાથમિકતા. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, મને માત્ર હર્ષ કહીને બોલાવજો. ડેપ્યુટી સીએમએ કહ્યું કે મારા નામ પાછળ કોઈએ ભાઈ કે સાહેબ લગાવવાનું નથી. હું નથી ઈચ્છતો કે દિલના સંબંધો વચ્ચે કોઈ હોદ્દો આવે. સત્તા નશો ચઢાવવા માટે નથી, પણ લોકોની મદદ માટે છે. મારાથી થાય તેટલી મદદ કરી છે. કોઈને નડ્યો હોય એવો દાખલો નથી.
ફૂલનો ગુલદસ્તો કે એવું કંઈ ન આપો, માત્ર તમારા આશીર્વાદ આપજો. 2 વર્ષ મારું કામ જોજો, તમને એવું લાગે છે કે નહીં મેં કામ કર્યું છે. હોર્ડિંગ્સ કે એડ આપીને કોઈ સુખી નથી થયું. લોકોને મદદ કરી ખુશ કરશો તો મને એમ થશે કે કંઈક સારું થયું. આ સમય મારા માટે કામ કરવાનો સમય છે. સુરતમાં સર્વ સમાજ દિવાળી સ્નેહ મિલન કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ આ નિવેદન આપ્યું.
પરંતુ હું એક જ એવો છું કે જેની પાછળ તમારે ભાઈ નથી લગાડવાનું ને સાહેબ નથી લગાડવાનું, ખાલી હર્ષ હર્ષ અને હર્ષથી જ બોલાવવાનું. એનું કારણ કે અહીંયા બેઠેલા સૌ લોકોમાં મારી ઉંમર સૌથી નાની જ છે અને હું નથી ચાહતો કે તમે ભૂલથી બી આપણા પ્રેમની વચ્ચે, પ્રેમના સંબંધની વચ્ચે, લાગણીના સંબંધની વચ્ચે કોઈ બી પ્રકારના હોદ્દાના સંબંધને વચ્ચે આવવા. હોદ્દો એ માત્ર સેવા કરવાનું માધ્યમ છે, પરંતુ સંબંધ એ આપણો વ્યક્તિગત છે અને આ વ્યક્તિગત દિલના સંબંધની વચ્ચે આ હોદ્દાને ક્યારેય તમે લાવવા નહીં લેતા, કારણ કે દિલના અને લાગણીના સંબંધ અને આશીર્વાદ જ મારા જીવનની મૂડી છે. અને અહીંયા બેઠેલો એક બી વ્યક્તિ પાસે એક બી દાખલો એવો નહીં હશે મારાથી મદદ થઈ હશે એટલી કરી હશે, પણ અહીંયા બેઠેલો કોઈ એક વ્યક્તિ દિલ પર હાથ મૂકીને કહી લે કે કોઈને નડ્યો હોઉં ને, એવી ઘટના તો ક્યારેય નહીં બની.